મતદાતાઓ આજ રોજથી સરકારી કર્મચારી 600થી વધુ મતદાન પણ કર્મચારી દ્વારા કરાયું હતું અને આવનારા 7 મેના રોજ દેશની જનતા પોતાના મત આપી એક એવી સરકારને વિજય બનાવશે. સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણીના માહોલ ચાલી રહ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટી તેમજ congress દેવ પક્ષના ઉમેદવાર સામસામે મેદાનમાં ઉતર્યા છે. બારડોલી 23 લોકસભા બેઠક ઉમેદવાર bjpના પ્રભુ વસાવા અને કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી સામસામે ચૂંટણીને લઈ મેદાને ઉતર્યા છે. બારડોલી 23 લોકસભા બેઠકના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી શ્રી ગણેશ કરી મેદાનમાં ઉતર્યા છે. હાલ વાત કરીએ તો કડોદરાના લાગતા અને કામો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે, પરંતુ કોંગ્રેસમાં પણ નિરાશ જેવો માહોલ જોવાઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી એ જેમ કે 110 કરોડના ખર્ચે અંડરપાસ બનાવ્યું આવ્યું છે અને ટ્રાફિકની સમસ્યા જે પણ સમસ્યાનો પણ નિરાકરણ bjp દ્વારા કામગીરી કરી છે. સાથે જ કડોદરા નગરપાલિકાની અંદર આવતું આરોગ્ય સમિતિને પણ bjp દ્વારા બનાવવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના તેમજ કડોદરા નગરપાલિકા દ્વારા કડોદરામાં વધુ સારામાં સારી સુવિધા આપવામાં આવી છે. ગેસ પાઇપલાઇનની સમસ્યા હોય કાં તો રોડની સમસ્યા હોય તો ટ્રાફિક સમસ્યા હોય તેમજ સુરતથી પર્વત પાટિયા જતી બીઆરટીએસ પર્વત પાટિયાથી surat રેલવે સ્ટેશન સુધીની જે સમસ્યા તે પણ bjp દ્વારા સફળ કરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા અંડરપાસ બનાવી છે. ભરપૂર અમદાવાદથી મુંબઈ જતો નેશનલ હાઈવે નંબર 48 લાગતો હતો, જેને કારણે ટ્રાફિકની સામનો સ્થાનિકોને વધુ સમસ્યા હતી. તેનું પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા 110 કરોડના ખર્ચે અંડરપાસ બનાવી સફળ બનાવવામાં આવ્યું છે. surat જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલા કડોદરા ચાર રસ્તા પર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય તે દ્રશ્યો 110 કરોડના ખર્ચે બનાવ્યું છે અને સાથે જ કડોદરા નગરપાલિકા અનેક સારી કામગીરી સામે આવી છે. ચૂંટણીના માહોલમાં ચાલી રહ્યો છે, જેથી ભારતીય જનતા પાર્ટી 23 લોકસભા બેઠક ઉમેદવાર પ્રભુભાઈ વસાવા દ્વારા પલસાણા, કડોદરા સહિત વિસ્તારોમાં શોકસભા યોજાઈ રહી છે. પ્રભુભાઈ વસાવા શોકસભા ઘર ઘર જઈને પ્રચાર શરૂ કર્યા છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો hind tv. જ્યારે હાલ hind ટીવીની ટીમ જે છે કડોદરા ખાતે પહોંચી છે. કડોદરા ખાતે વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણીનો માહોલ ચાલ્યો છે. જેની વાત કરીએ તો 169 વિધાનસભા બારડોલી જે છે તેની 23 લોકસભા બેઠકના બે ઉમેદવાર છે. એક છે પ્રભુ વસાવા અને બીજી તરફ છે સિદ્ધાર્થ ચૌધરી. એક તરફ ભાજપની કહી શકાય તો પ્રભુ વસાવા છે અને બીજી તરફ congress તરફથી સિદ્ધાર્થ ચૌધરી છે. જ્યારે હાલ સ્થાનિકો તમે જોઈ રહ્યા છો ઉમટી પડ્યા છે. એમની સાથે આપણે ચર્ચાઓ કરીશું કે કેવી સરકાર માંગે છે અને કેવા નેતા ઈચ્છુક છે. જી, આપ શ્રીનું નામ?
ભાજપ સરકાર જોઈએ.
જી, આપનું નામ શું છે?
રામભાઈ.
કયો વિસ્તાર છે?
શાંતિના કડોદરા, કડોદરા.
કડોદરા વિસ્તાર છે. શાંતિભાઈ, કહી શકાય તો ભાજપ સરકારે છેલ્લા 10 વર્ષમાં સારામાં સારો કામ કર્યા કામો કર્યા છે, પરંતુ
સારામાં સારા કામ કર્યા. ભાજપ બહુ સારામાં સારા કામ કર્યા એટલે ભાજપ જ જોઈએ અમારે.
જો ચોક્કસથી વાત કરીએ તો કડોદરામાં કેવા વિકાસોના કામો થયા છે?
ફર્સ્ટ ક્લાસ મસ્ત કામ થયા કડોદરામાં.
કડોદરામાં જે છે ટ્રાફિકની સમસ્યાઓ, કઈ પણ સમસ્યા, બધી સમસ્યા પૂરી કરી છે.
ટ્રાફિકની સમસ્યા, સીસીટીવી કેમેરા પામ્યા, ટ્રાફિકની સમસ્યા દૂર થઈ જાય, પાણીની ટાંકીઓનું કામ ચાલુ હોય, ધમધોકાર કામ ચાલુ છે.
સીસીટીવી પણ પામ્યા છે. શું કહેશો?
80-90% કામ થઈ ગયું છે, 10% કામ બાકી છે.
જી શાંતિભાઈ, ચોક્કસથી કહી શકાય તો 23 લોકસભા બેઠક જે છે તેની અંદર બે ઉમેદવાર છે.
રામ.
એક તરફ પ્રભુ વસાવા છે ભાજપથી અને congress તરફથી જે છે સિદ્ધાર્થ ચૌધરી છે. કઈ રીતની એ લોકોની કામગીરી જોવા મળી છે, શું કહેશો?
આ એ પ્રભુ વસાવા ચાલે, બીજા કોઈનું કામ જ નથી, કોઈ કામ જ નથી.
congress દ્વારા અહીંયા કોઈ કામગીરી કરવામાં?
આ કોંગ્રેસનું કોઈ સત નહીં, પણ વાત ક્યાં રહી?
જી મિત્રો, તમે જોઈ શકો છો કે સ્થાનિકોનું કહેવું છે કે ચાલે તો એક જ ચાલે છે ભાજપ સરકાર. આપણે બીજા સાથે વાત કરીશું ને એમની જ જાણીશું શું વિકાસના કામો થયા છે. જી, આપનું નામ?
મારું નામ અર્જુનભાઈ છે.
જી અર્જુનભાઈ, ક્યાંના છો અને કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અમે લગભગ અહીંયા 25 વર્ષ થઈ ગયા છે રહેવા માટે.
25 વર્ષથી છે. bjp સરકાર છેલ્લા 10 વર્ષથી ચાલી રહી છે અને કડોદરા વિસ્તારમાં કેવા કામો થયા છે?
bjp ની સરકાર આવ્યા પછી આપણે કડોદરા નગરમાં જે વિકાસના કામો થયા છે, ભરપૂર માત્રામાં લોકોની જે સમસ્યાઓને દૂર કરીને જે આપણે અમારા નગરપાલિકા અને અમારી અંકુરભાઈની નેતૃત્વમાં ખૂબ સારા એવા કામ કર્યા છે અને પ્રાથમિક જે લોકોને જે સુવિધા જોઈએ તે બધી જ આપણે ભાજપ સરકાર દ્વારા આપવામાં આવી છે.
જી ભાઈ, ચોક્કસથી વાત કરીએ તો 23 લોકસભા બેઠક બે ઉમેદવાર છે, એક છે પ્રભુ વસાવા અને બીજી તરફ જે સિદ્ધાર્થ ચૌધરી છે. બંનેમાં કેવી જામાજામી જોવા મળી છે?
આમાં તો એક તરફી જ છે. આ ચૂંટણીમાં તો આપણે એક વન સાઈડ ગેમ જ છે. આમાં કોઈ વિરોધ પક્ષમાં કોઈ આમાં તાકાત છે નહીં, કારણ કે કોઈ દિવસ એ લોકો પબ્લિકના કોઈ કામમાં આવ્યા જ નથી, તો કેવી રીતે પબ્લિક એમને મત આપે?
જી વાત કરીએ તો સ્થાનિકોને પૂરે સમગ્ર ગુજરાતની અંદર કહી શકાય ચાલે છે 400 પાર છે. તમારું શું કેવું છે, કેટલા પાર જશે?
તો એમ કહું છું કે ભારતીય જનતા પાર્ટી આખા આપણા ભારતમાં 400 નહીં પણ 450 પાર થશે.
જો મિત્રો, તમે જોઈ શકો છો સ્થાનિકોની અંદર એટલો ખુશીનો માહોલ થયો છે કે એક જ વાર ફરી કહી શકાય તો મોદી સરકાર છે. આપણી સાથે બીજા મહિલા છે, એમની સાથે આપણે વાત કરીશું, શું કેવું? જી બેન, આપકા નામ?
आशा पसरीचा मेरा नाम है।
कहाँ के रहने वाले हो, कौन सा विस्तार है?
કાકા બધું
हम कड़ोदरा से हैं, हरियाणा से बिलीव करते हैं और कड़ोदरा में रहते हैं हरियाणा में।
जी बेन, कड़ोदरा के अंदर कैसा विकासों का काम हुआ है?
विकास ही विकास हुआ है।
भारतीय जनता पार्टी द्वारा जो विकास किया गया है इसको लेके कितनी खुशी का माहौल देखने को मिल रहा
बहुत खुशी का माहौल है, हर बंदा खुश है क्योंकि विकास का काम इतना हुआ है कड़ोदरा के अंदर, पूरा ही भरपूर विकास का काम हुआ है।
है? जी बहन, चौकस से बात करते हैं तो 23 लोकसभा में दो बैठक है, जिसके अंदर एक है प्रभु वसावा, दूसरा सिद्धार्थ चौधरी है।
जो अंडर
प्रभु वसावा के द्वारा कैसे जामाजमी देखने को मिल रही है?
पूरा प्रभु वसावा की तरफ एक तरफा वोट जाए, पूरा प्रभु वसावा की तरफ एक तरफा वोट जाए,
हाँ, हाल जो है स्थानीय को लोग देखने को मिल रहा है समग्र gujarat के अंदर 400 पार, आपका क्या कहना, कितना जाएगा?
450 के पार जाएगा हमारा।
જો મિત્રો, તમે 450 ની જ વાત થાય છે, અહીંયા bjp જે સરકાર છે જેની ધૂમધમાટ બોલે છે, અહીંયા બીજે ભાઈ છે, આપણે એમની સાથે એમનું શું કહેવું? જી, આપકા નામ?
ધનરાજભાઈ માલી.
ધનરાજભાઈ, તમે સ્થાનિક છો અને કડોદરાની અંદર કેટલા વિકાસોના કામો થયા છે?
બહુ બધા કામો થયેલા છે અહીંયા. તો પહેલાં તો ચાલવા રસ્તા નહીં હતા, અહીંયા રસ્તા થઈ ગયેલા છે, ઓવરબ્રિજ થઈ ગયેલા છે, અંડરગ્રાઉન્ડ બ્રિજ થઈ ગયેલા છે, બસ સ્ટેશન થઈ ગયેલું છે, સ્મશાન થઈ ગયેલું છે, બધું જ ભાજપના રાજમાં જ થયેલું છે.
જો મિત્રો તમે જોઈ શકો કેવું છે કે ભાજપના રાજમાં સમગ્ર કામ થયા છે. આપણી સાથે અહીંયાના સ્થાનિક અંકુરભાઈ જોડાના છે, અંકુરભાઈ સાથે વાત કરીશું. અંકુરભાઈનું કેવું? જી અંકુરભાઈ, આ કહી શકાય તો 23 લોકસભા બેઠક છે અને બે ઉમેદવારો છે, કઈ રીતના જામાજામી જોવા મળી રહી છે?
ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર 400 પાર ના નારા સાથે.
400 પાર કહી શકાય તો જે સ્થાનિકો અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર ધૂમધામથી જે ભારતીય જનતા પાર્ટીનો ખુશીનો માહોલ જોવા મળ્યો છે. બીજી તરફ વાત કરીએ તો congress દ્વારા ક્યાંક ને ક્યાંક નિરાશ જોવા મળે છે, શું કહેશો?
સમગ્ર દેશમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં 400 પારના નારા સાથે વિજય રથને આગળ ધપાવવા માટે ઉતરી છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીની આવવાની જ છે અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરીવાર દેશના પ્રધાનમંત્રી બનવાના છે.
દેશના પ્રધાનમંત્રીની જો વાત કરીએ તો જે 23 લોકસભા બેઠકના પ્રભુભાઈ વસાવા છે તેમને દ્વારા અહીંયા કેટલીક કામગીરીઓ કરાઈ છે, શું કહેશો એના?
પ્રભુભાઈ વસાવા લગભગ ત્રીજી ટર્મ માટે આ સંસદની ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે કડોદરા વિસ્તારમાં અનેકવિધ કામો પ્રભુભાઈ વસાવાની ગ્રાન્ટમાંથી પણ થયા છે. હાલ પણ એક સ્મશાન માટે એક એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે અને પાણીની ટાંકી માટે પણ આપણા સંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ દ્વારા જોરદાર પ્રયત્ન કરવામાં આવ્યા હતા અને લગભગ સમયે સમયે પ્રભુભાઈ વસાવા સાહેબ એ રૂબરૂ પણ કડોદરા નગર વિસ્તારની મુલાકાત લેતા હોય છે.
જી ચોક્કસથી વાત કરીએ તો છેલ્લા 10 થી 15 વર્ષ, 10 થી 12 વર્ષ જેવા પણ થઈ ગયા છે. લોકો દ્વારા જાણવા મળ્યું છે કે જે દસ્તાનો બ્રિજ હતો 10 વર્ષથી છેલ્લા કામગીરી ચાલુ હતી પણ ચાલુ નથી થયો. ભાજપની સરકારને કહી શકાય તો પ્રભુ વસાવા આવતો જ ને છેલ્લા 10 એપ્રિલ જે કીધું હતું પણ 10 એપ્રિલની અંદર અંદરમાં ચાલુ થયો, શું કહેવા માંગુ છો?
એક ટેકનિકલ ખામીને કારણે થોડું ડિલે થયું છે, પરંતુ બારડોલી દસ્તાનનો જે બ્રિજ શરૂ થયો છે એનાથી ટ્રાફિકની એક મોટી સમસ્યા હલ થઈ છે. લોકોનો સમય જે બગડતો હતો દસ્તાન ફાટક પર, તે લગભગ આજે સડસડાટ સુરતથી બારડોલી જવા માટે લોકો સમયનો બચાવ કરીને નીકળી જાય છે અને જે સાહેબે પ્રભુભાઈ સાહેબે જે સમય આપ્યો હતો એ નિર્ધારિત સમયમાં જ શરૂ કરી દેવામાં આવ્યો છે. અને એ જ રીતે વાત કરીએ તો કડોદરા અંડરપાસ, જ્યાં ટ્રાફિકની અતિ જટિલ સમસ્યા હતી, લગભગ રાજ્ય સરકાર દ્વારા 110થી વધુ કરોડના ખર્ચે આ એક અંડરપાસનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેને કારણે કડોદરા વિસ્તાર અને આજુબાજુ નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે જે ક્રોસ થાય છે ત્યાંથી એ ક્રોસ થવાની સમસ્યા જે ટ્રાફિક સર્જાતો હતો તે લગભગ આજે સંપૂર્ણ નાબૂદ થવા પામ્યો છે, જેને માટે રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કેન્દ્રની મોદી સાહેબની સરકારને કડોદરા નગર વિસ્તારના લોકો ખૂબ ખૂબ આભાર માને છે.
જી અંકુરભાઈ, ચોક્કસથી વાત કરીએ તો આજરોજ જે સરકારી કર્મચારીઓ દ્વારા મતદાન કરવામાં આવ્યું છે ને આવનારી 7 મેના રોજ જે મતદાન કરવા જઈએ છે તેની અંદર જનતાની અંદર કેવું ખુશીનો માહોલ જોવા મળે, શું કહેશો?
આ જનતા લગભગ મને તો એવું લાગે છે કે આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી છે, બીજું કંઈ છે જ નહીં. લગભગ કેટલો સમય થયા ચૂંટણી જાહેર થઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો એ લગભગ બૂથે બૂથે અને સોસાયટી સોસાયટી જઈને જ્યારે પ્રચાર કરે છે ત્યારે કોંગ્રેસનો એકેય કાર્યકર્તા કે ઉમેદવારે પણ લગભગ આ વિસ્તારમાં જોવા મળ્યો નથી.
જી, ચોક્કસથી વાત કરીએ તો પ્રભુભાઈ વસાવાની વાત કરીએ તો અનેક જગ્યાએ અમે પણ જોયું છે કે ક્યાંક ને ક્યાંક એવા પ્રચાર કરતા હોય છે, લોકો ઉમટી પડ્યા છે. શું કહેશો લોકો માટે?
પ્રભુભાઈ વસાવા લગભગ ત્રીજી ટર્મ માટે ચૂંટણી લડી રહ્યા છે અને આ વખતે એક માહોલ એવો છે કે મોદી સાહેબ દેશના, વિશ્વના વૈશ્વિક નેતા, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને આ ચૂંટણી દેશનું ભાવિ નક્કી કરવાનું છે. માટે પ્રભુભાઈ વસાવા સાહેબ જે રીતે 10 વર્ષ કામગીરી કરી છે એ જોતા એમને લગભગ 5 લાખથી વધુ મતે જીતાડવા માટે જનતામાં ખૂબ મોટો થનગનાટ છે.
જે ચોક્કસથી જોઈ શકો છો, આમનું કોઈ 5 લાખના વધુ મત છે જેને કારણે વિજય પામશે અને હવે જોવું રહ્યું કે 7 મહિના રોજ.
દસ્તાન ફાટક જે વર્ષોથી સમસ્યા ચાલી હતી ટ્રાફિકની, જેને છેલ્લા 5 વર્ષથી ઓવરબ્રિજ બનવામાં આવેલું છે, પરંતુ હાલ જે 23 લોકસભા બેઠકની ચૂંટણી માહોલ ચાલી રહ્યો છે. થોડા દિવસ પહેલા દાસ્તાનનો ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને 23 લોકસભા બેઠકના ઉમેદવાર શ્રી પ્રભુભાઈ વસાવા દ્વારા પણ હાલમાં થોડાક દિવસ અગાઉ જે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો છે, જેથી ટ્રાફિકની વર્ષો જૂની સમસ્યા હવે જોવા નથી મળી રહી. આવા bjpના કમો સામે આવ્યા છે. આજરોજ કડોદરા ખાતે સ્થાનિક દ્વારા 400 નાઈ પણ 450 પાર થશે તેવા નારાઓ પણ લગાવવામાં આવ્યા હતા અને bjpએ 5 લાખથી વધુના મતદાનથી વિજય પામશે તેવું લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. કૃષ્ણા સોની, કડોદરા.